સિહોર તાલુકાના ભાણગઢ ગામે ભાનુબેન બાબરીયાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ.
સિહોર તાલુકાના ભાણગઢ ગામ ખાતે ગુજરાત રાજ્ય સરકારના મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાએ ભાવનગર જિલ્લાનું વિખૂટું પડેલું અને ચોમાસામાં વરસાદી પૂર તેમજ કાળુભા ડેમમાંથી પાણી છોડાતા આ ગામ સિહોર તાલુકાનું છેવાડાનું અને વિખૂટું પડી અને વરસાદી પાણી પૂરને લઈ બેટમાં ફેરવાતું ભાણગઢ ગામની મુલાકાતે આવી સમીક્ષાઓ સાથે સ્થળ ઉપર જાહેરાત સાથે ચોમાસા પૂર્ણ થતા આ રોડ રસ્તા માટે ત્રણ કરોડ તેમજ ચોર્યાસી મીટર ઊંચો પુલ બનશે તેવી જાહેરાત સાથે ભાણગઢ ગામના સમસ્ત ગ્રામજનોએ તેઓનો આભાર વ્યક્ત કર્યો.
આપણા ગુજરાત સરકારના મંત્રીશ્રીને આપણા ભાવનગરના પ્રભારી મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા આપણી વચ્ચે ગામના વિકાસની કોઈ નાની મોટી બાબત હોય, વિસ્તારની પરિસ્થિતિને ખુદ સ્વયં નિહાળીને પ્રજાની સુખાકારી માટે શું કામ કરી શકાય એના માટે સાથે આપણા ભાવનગરના કલેક્ટરશ્રી, ભાવનગરના તાલુકા પંચાયતના સૌ અધિકારીઓ, સૌ ડિપાર્ટમેન્ટલી બધા જ લોકો અને આપણા ચૂંટાયેલા પદાધિ પદાધિકારીઓ અને સંગઠનના આગેવાનો, આ સૌ આપણા ગામની ચિંતા માટે અને ગામના વિકાસ માટે ગામમાં કયા પ્રકારની અગવડતાઓ છે, કયા કામને વિકાસ માટે ઝડપથી વેગ આપીને આપણી સુવિધા જલ્દી કેવી રીતે પૂર્ણ થાય એની ચિંતા કરીને સૌ લોકો, તો આપણે સૌ ગામ વતી બેનનું અને કલેક્ટર સાહેબનું, એસપી સાહેબ, ડીડીઓ સાહેબ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌ.
હતા કલેક્ટર શ્રી મહેતા સાહેબ, ડીડીઓ સોલંકી સાહેબ, એસપી શ્રી પટેલ સાહેબ, આપણા નાયબ કલેક્ટર શ્રી વાળા સાહેબ, પ્રોબેશનર આઈએસી શ્રી બેનશ્રી અને જિલ્લા આપણા ટીડીઓ વામનભાઈ, આપણા મામલતદાર શ્રી પ્રજાપતિ સાહેબ અને તાલુકા અને જિલ્લામાંથી પધારેલા સૌ પદાધિકારીઓનું ભાણગઢ ગામ વતી ભાણગઢ શાળાના આંગણે હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અમારું ગામ છે એ આપ સૌને આવકારે છે. આજે ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે દરેક જિલ્લાઓમાં જ્યારે પૂરની પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે પ્રશાસન આટલું સક્રિય છે, તો આ તકે આપણા ગામને પણ બધા જ આપણા પ્રશાસનના અધિકારીશ્રીઓને ખ્યાલ છે કે સૌ પ્રથમ આપણે અહીંયા તકલીફ પડતી હોય છે, એ ધ્યાનમાં રાખી અને હજી તો આપણે મુશ્કેલી આવી પહેલાં જ આપણી પાસે આપણા મંત્રીશ્રી આવતા આવતા આપણી માટે સૌ માટે ખૂબ આનંદની વાત છે. આખે આખું પ્રશાસન આપણી વચ્ચે છે. એ સાથે નવીનમાં આપણા જે પ્રશ્નો ઘણા બધા હતા એમાંથી ગત વર્ષે આપણે પીવાના પાણીનો પ્રશ્ન માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબની મધ્યસ્થી અને તેઓની અહીંયા પ્રેરક ઉપસ્થિતિમાં સુખદ સમાધાન લાવી અને એ કાયમી હલ થઈ ગયો અને આપણા માટે સૌ માટે પીવાના પાણીનો પ્રશ્ન સદંતર અત્યારે સોલ્વ થઈ ગયો છે અને એ આપણે સૌ જાણીએ છીએ. એવી જ બીજી બાબત છે, આપણો જે રોડ છે અને આપણે જે ખારી નદીમાંથી નીકળવાનો પ્રશ્ન છે તે લગભગ એકથી દોઢ કિલોમીટરનો એરિયા જે આપણે પાણીમાં પસાર કરવો પડે છે તે રોડ પણ મંજૂર થઈ ગયો છે અને એનું ઓનલાઈન ટેન્ડર પણ ઓપન થઈ ગયું છે. ટૂંક સમયમાં એ આ ચોમાસું જતાં રોડ પણ આખો આપણો ઉપર લેવાઈ જશે અને આપણો એ પ્રશ્ન પણ હલ થઈ જશે. બીજી બાબત છે આપણા કાળુભાર નદી પરના કોઝવેની, તો એ કોઝવે પણ નાળું મંજૂર થઈ ગયું છે અને એ પણ ઊંચું નાળું, જેમ આપણે અહીંયા રંગોળી ઉપર નાળું છે એવું મોટું નાળું ત્યાં બની જશે, એનું ટેન્ડરિંગ પણ થઈ ગયું છે એ પણ દિવાળી પછી કામ લગભગ શરૂ થઈ જશે. આટલું બધું એક નાનકડા ગામ માટે આપણા પ્રશાસને જે ધ્યાન આપ્યું અને આટલી આપણી ચિંતા કરી છે એ માટે આપણું આખું ગામ પ્રશાસનનું આભારી છે. આપણે સૌ તાળીઓથી એક વખત આ સરકારશ્રીના આટલા સરસ છેવાડાના ગામ સુધી પણ કામ થતા હોય અને આટલી ચિંતા કરતા હોય, આવી પરિસ્થિતિમાં આપણી વચ્ચે આવ્યા હોય. આ અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે આખા ગુજરાતમાં રસ્તાઓની ખૂબ તકલીફ છે, બધે બંધ છે, પાણીની ખૂબ તકલીફ છે, બધે પૂરની. છતાં પણ તમામ મંત્રીશ્રીઓ, તમામ પદાધિકારીઓ બધા જ લોકોની વચ્ચે છે. આથી સારું લોકતંત્રનું ઉદાહરણ બીજું કયું હોઈ શકે? આ તકે આપણી વચ્ચે આપણા
છે સોલ્ટ વર્ક્સ એના પાળા છે, એને કારણે ક્યાંક ક્યાંક અડચણ થાય છે, એ આઈડેન્ટિફાઈ થઈ ગયું છે અને ઇન્ડિવિજ્યુઅલ સોલ્ટ વર્ક વાઇઝ એનું કરેક્ટિવ મેજર જે લેવાના છે આપણે લઈએ છીએ, જેથી કરીને જે કાયમ માટે પાણી ભરાઈ રહે છે એ પાણી ધીમે ધીમે કુદરતી ક્રમે એનો નિકાલ થઈ શકે. આજે પણ આપણે એપ્રોચમાં જોયું હશે મેડમ કે ઝાડના થડ પાણીમાં ડૂબેલા છે. થોડોક આપણો ગાડીનો વિસ્તાર પણ, ગાડી પણ આપણે કારણે છે કે આગળ પાણી ધીમે ધીમે નિકાલ થાય છે. ગયા ચોમાસામાં બહુ વિકટ પરિસ્થિતિ હતી. આ વખતે કુદરતની આપણા પર મહેરબાની છે કે પાણી પડ્યું છે પણ ધીમી ધારે પડ્યું છે અને એને કારણે બીજી રીતે નુકસાન નથી થયું. એટલે આપ સૌને ફરીથી માનનીય મંત્રીશ્રી અત્રે પધાર્યા છે, હું વહીવટીતંત્ર તરફથી ફરી એક વખત આપનો મેડમ આભાર માનું છું અને અમે આપને મેડમ એ ભરોસો આપવા માગીએ છીએ કે આવા છેવાડાના ગામોમાં હું, ડીડીઓ સાહેબ, અમારા સાથી અધિકારીઓ સતત મુલાકાતો લઈએ છીએ. આ છેલ્લા બે દિવસની અંદર સિત્તેરથી પંચોતેર ગામ એવા છે કે જે નદીના કાંઠાના
છે, તાળીઓથી વધાવી લઈએ.
લીધે સમગ્ર વહીવટી તંત્ર અને પાર્ટીના સૌ પદાધિકારીઓ પ્રજાની વચ્ચે પ્રજાના પ્રશ્નોને સાંભળે અને પ્રશ્નોનું નિરાકરણ માટે હર હંમેશ આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર તત્પર રહેતી હોય છે. હમણાં એન્કરિંગ કરતા ભાઈ વાત કરતા હતા, આપણા આટલા નાનકડા ગામમાં આટલી સુવિધા, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારની હર હંમેશ નેમ રહેલી છે કે જ્યાં માનવી ત્યાં સુવિધા, અને સુવિધાના નેમ સાથે તમારી વચ્ચે આવવાનું થયું છે ત્યારે મારી સાથે નિર્માણ થાય છે. ગયા વખતે પાણીનો સમસ્યા, જે પાણીની લાઈન ખેંચાઈ ગઈ અને એના હિસાબે પાણીની સમસ્યા થઈ, પરંતુ આપણા મંત્રી શ્રી કુંવરજીભાઈએ તાત્કાલિક પાણીની લાઈન મંજૂર કરી અને પીવાનું પાણી તમને બરાબર પૂરતું મળી રહે એની વ્યવસ્થા કરી દીધી. સાથે સાથે અમે જે રસ્તેથી આવ્યા એ રસ્તાની હાલત ખૂબ બિસ્માર છે, ત્યારે મને અધિકારીશ્રી દ્વારા જાણ કરવામાં આવી કે એ રસ્તો લગભગ આપણને ત્રણ કરોડના ખર્ચે મંજૂર થઈ ગયો છે અને ટૂંક સમયમાં તમારું આપણું ચોમાસું પૂર્ણ થાય એટલે તમારે રસ્તાનું કામ પણ થઈ જશે. સાથે સાથે જે પાળિયાદ જે બ્રિજ છે જે ઊંચો બ્રિજ કરવો પડે, તમારી જે મુશ્કેલીઓ છે, પાણી ભરાઈ જાય છે, તો એને અનુલક્ષીને આપણી જે ડિઝાઇન છે એ ડિઝાઇનને આપણે ઊંચો મોટો બ્રિજ બનાવીએ. લગભગ ચોર્યાસી મીટર જેટલો લાંબો તમારો એ બ્રિજ બનવાનો છે, એટલે તમારી જે કાયમીની જે આ સમસ્યા છે એ સમસ્યાનો હલ થઈ જશે. મને એ જાણીને પણ આનંદ થયો કે આવી મુશ્કેલીના સમયમાં ક્યારેય તમે એવી ઉશ્કેરાટ ભરી રજૂઆત નથી કરી કે અમારું આ કામ નથી થયું, પરંતુ તમારા જે કાંઈ પ્રશ્નો હોય છે એ પ્રશ્નને વહીવટી તંત્ર અને પાર્ટી દ્વારા હર હંમેશ એનું નિરાકરણ કરવા માટે અમે લોકો તમારી વચ્ચે જ. આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ગયા વખતે પાણીનો સમસ્યા, જે પાણીની લાઈન ખેંચાઈ ગઈ અને એના હિસાબે પાણીની સમસ્યા થઈ, પરંતુ આપણા મંત્રી શ્રી કુંવરજીભાઈએ તાત્કાલિક પાણીની લાઈન મંજૂર કરી અને પીવાનું પાણી તમને બરાબર પૂરતું મળી રહે એની વ્યવસ્થા કરી દીધી. સાથે સાથે અમે જે રસ્તેથી આવ્યા એ રસ્તાની હાલત ખૂબ બિસ્માર છે, ત્યારે મને અધિકારીશ્રી દ્વારા જાણ કરવામાં આવી કે એ રસ્તો લગભગ આપણને ત્રણ કરોડના ખર્ચે મંજૂર થઈ ગયો છે અને ટૂંક સમયમાં તમારું આપણું ચોમાસું પૂર્ણ થાય એટલે તમારું એ રસ્તાનું કામ પણ થઈ જશે. સાથે સાથે જે પાળિયાદ જે બ્રિજ છે, જે ઊંચો બ્રિજ કરવો પડે, તમારી જે મુશ્કેલીઓ છે, પાણી ભરાઈ જાય છે, તો એને અનુલક્ષીને આપણી જે ડિઝાઇન છે એ ડિઝાઇનને આપણે ઊંચો મોટો બ્રિજ બનાવીએ. લગભગ ચોર્યાસી મીટર જેટલો લાંબો તમારો એ બ્રિજ બનવાનો છે, એટલે તમારી જે કાયમીની જે આ સમસ્યા છે એ સમસ્યાનો હલ થઈ જશે. મને એ જાણીને પણ આનંદ થયો કે આવી મુશ્કેલીના સમયમાં ક્યારેય તમે એવી ઉશ્કેરાટ ભરી રજૂઆત નથી કરી કે અમારું આ કામ નથી થયું, પરંતુ તમારા જે કંઈ પ્રશ્નો હોય છે એ પ્રશ્નને વહીવટી તંત્ર અને પાર્ટી દ્વારા હર હંમેશ એનું નિરાકરણ કરવા માટે અમે લોકો તમારી વચ્ચે જ છીએ અને આવનારા સમયમાં તમારી જે કંઈ મુશ્કેલીઓ હશે એ મુશ્કેલીઓ ખૂબ ઝડપથી દૂર થઈ જશે એવી હું પણ આ વિસ્તારના પ્રભારી મંત્રી તરીકે જ્યારે મને માહિતી મળી છે તો એની પણ હું તમને બધાને જાહેરાત કરું છું.
મુજબ આપણા પૂર્વ સરપંચ જયંતિભાઈને વિનંતી કરીએ કે માનનીય મંત્રીશ્રી બહેનનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે. જયંતિભાઈ.
માનનીય ડીડીઓ સાહેબ, એસપી સાહેબ, સંગઠનના ભરતભાઈ સહિતના પદાધિકારીઓ અને ટ્રેની આઈએસ મેડમ, સાથે સાથે લગભગ તાલુકાના તમામ લાગતા વખતા લાગતા વળગતા ડિપાર્ટના અધિકારીઓ, આજે એક નાની એવા ગામના પ્રશ્નને લઈને પણ સરકારની સંવેદનશીલતા કેટલી છે એ આદર્શ પુરાવો આજની મિટિંગના અનુસંધાને આપણે આપી શકીએ.
અને હવે પછીના સમયમાં આ ગામને જે રસ્તો અને બ્રિજ અને જે બીજી સમસ્યાઓ હતી એના નિરાકરણના ભાગરૂપે પણ જેમ ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબે અને મંત્રી શ્રી મેડમે એને માહિતી આપી, ટૂંક સમયમાં દિવાળી પછી જે રસ્તો અને પુલનું કામ શરૂ કરવામાં આવનાર છે. આમ અત્રે સરકાર વતી માનનીય મંત્રી મેડમ જે હાજરી આપી છે, સાથે સાથે વહીવટતંત્રના તમામ અધિકારીઓ, કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, એસપી સાહેબ અને સંગઠનના અને બીજા લોકોએ જે ગામના જે પ્રશ્નના અનુસંધાને હાજર રહી અને સરકારના સારા ઉદ્દેશ્યોને ઉજાગર કર્યા છે એ બદલ તમામનો વહીવટતંત્ર અને સરકાર વતી હું આભાર માનું છું. Thank you so much.
હા, શું છે?